તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે જયરાજભાઈને. ન્યૂ મોડેલ ટ્રેલર છે, સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. ગણતરીના ટાઈમની અંદર આ અર્જુન ટ્રેલર વેચાઈ જશે, તો વહેલી તકે ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, ઓનરના કોન્ટેક નંબર. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. Video like, share, YouTube channel પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. જયરાજભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર છે અર્જુન, અર્જુન ટ્રેલર છે, મોટા ટ્રેક્ટરનું, જસદણની બનાવટનું અર્જુન કંપનીનું આ હેવી ટ્રેલર છે. મોડલ છે બે હજાર અને બાવીસનું. ટ્રેલર નેવું ફૂટનું જોવા મળશે, નેવું ફૂટનું આખું ઓરિજિનલ ટ્રેલર કંપની કલરમાં, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. ટ્રેલરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ચેક કરી અને ત્યારબાદ તમે લઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો. જયરાજભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ટાયર છે તે પચાસથી સાઠ ટકા જેવા ટાયર છે. ટ્રેલરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. હેવી ટ્રેલર છે, વજનમાં ફૂલ હેવી, ટોટલ જવાબદારી, એકદમ મજબૂત ટ્રેલર. અને સેલ લેટર હાજરમાં ટ્રોલીનું તમને મળી જશે. બે હજાર બાવીસનું અર્જુન કંપનીનું ટ્રેલર, નેવું ફૂટનું. કિંમત એક લાખ અને ત્રીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.